બોટાદ જિલ્લામાં માનવતાને કંપાવી નાખે એવી અત્યંત શર્મનાક ઘટના સામે આવી છે. પાળિયાદ તાલુકાના તરઘરા ગામમાં ચૌદ વર્ષીય નિર્દોષ સગીરાને ગામના જ સિત્તેર વર્ષીય અર્જણ ખોડા ચાવડાએ લાંબા સમયથી શારીરિક શોષણ કરીને વારંવાર દુષ્કર્મ ગુજાર્યું હોવાનો ભયાનક ખુલાસો સામે આવ્યો છે. બાળકીને સતત દુખાવો થતા પીડામાં તડપી રહી હતી, ત્યારે પરિવારજનોએ તેને તાત્કાલિક બોટાદની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યાં તપાસ દરમિયાન ડોક્ટરો પણ ચોંકી ઉઠ્યા. માત્ર ચૌદ વર્ષની સગીરા સાત મહિનાની ગર્ભવતી હોવાનું જાણવા મળ્યું હતું. હોસ્પિટલમાં જ તેણે નવજાત શિશુને જન્મ આપ્યો અને નવજાતની હાલત અત્યંત ગંભીર હોવાને કારણે તેમની ઇમરજન્સી સારવાર માટે ભાવનગર લાલ દવાખાને તેમને ખસેડવામાં આવી હતી. આરોપીને લઈને વાલીઓએ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ હેઠળ ગંભીર કલમો હેઠળ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે વિલંબ કર્યા વગર બીજી ડિસેમ્બરે સિત્તેર વર્ષીય અરજણ ખોડા ચાવડાની ધરપકડ કરીને જેલ હવાલે કર્યો, ત્યારે ગામમાં ગુસ્સો અને આક્રોશનો માહોલ છે. જ્યારે સમાજને હચમચાવી મૂકનાર આ કેસે મહિલાઓની સુરક્ષાને લઈને પણ ગંભીર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું કર્યું છે. રાજુભાઈ સોલંકીએ ભાવનગર હોસ્પિટલમાં પહોંચીને મુલાકાત લીધી હતી. તેમણે તાત્કાલિક અને કડક કાર્યવાહી, આરોપીને ઉદાહરણરૂપ સજા તથા પીડિતોને પૂરતો ન્યાય મળે તેવી કડક માંગ કરી છે. હાલ પોલીસનો તપાસ ચક્રો ઝડપથી આગળ વધી રહ્યો છે. ત્યારે શું કહે છે રાજુ સોલંકી, સાંભળીએ તેમને.
આજ રોજ ભાવનગર ખાતે સરટી હોસ્પિટલમાં પ્રસૂતિ વિભાગમાં અમે આજે જે બોટાદ જિલ્લાના કાળિયાર ગામની ભાઈ શ્રી અશોકભાઈ કરીને છે, એમની ચૌદ વર્ષની દીકરીએ એક બાળકને જન્મ આપ્યો છે અને આ દીકરી સાથે નરાધમોએ, રાક્ષસોએ રેપ કરી અને એક જઘન્ય કૃત્ય કર્યું છે અને આ દીકરીને ગર્ભવતી બનાવીને ખૂબ નાની ઉંમરમાં, ચૌદ વર્ષની ઉંમરમાં આ દીકરીએ બાળકને જન્મ આપ્યો છે. ત્યારે સમાજના આગેવાનો ભાઈ શ્રી રાજુભાઈ કરીને છે અને ભૂપતભાઈ ડાભી છે, સમાજના બીજા આગેવાનો છે, ઘનશ્યામભાઈ પરમાર છે, રમેશભાઈ બારૈયા છે અને આજુબાજુના ગામના અનેક આગેવાનો આજે આ સરટી હોસ્પિટલ આ બાળકની મુલાકાતે આવ્યા છે. અને ખાસ કરીને આ જે ઘટનાઓ ઘટી રહી છે, ગુજરાતની અંદર કાયદો ને વ્યવસ્થા દિવસે ને દિવસે કથળી રહી છે. આજે તમે વિચાર કરો, ચૌદ વર્ષની બાળકીને નરાધર્મોએ સિત્તેર વર્ષના વૃદ્ધે પીખી નાખી. ત્યારે ખાસ કરીને આજે આ ગુજરાતની સરકારને હું કહેવા માંગુ છું, બેટી બચાવો બેટી પઢાઓ. કોનાથી બેટી બચાવવાની? આ બેટી બચાવવાની જવાબદારી તમારી છે. તમે જે રીતે વાયદા વચનો કરો છો, સલામતીના, સુરક્ષાના, મહિલા સુરક્ષાની વાતો કરો છો, આ બધી વાતો પોકળ સાબિત થાય છે. ત્યારે આજે ખૂબ જ આ એક ગુજરાતની અંદર કલંકિત ઘટના બની છે કે ચૌદ વર્ષની દીકરીએ એક બાળકને જન્મ આપ્યો છે. ત્યારે ખાસ કરીને આજના દિવસે અમે બાળકની મુલાકાત કરી, બાળક સ્વસ્થ છે, દીકરી છે એ પણ સારવારમાં બોટાદ છે. ત્યારે આજે હું આ સરકારને કહેવા માંગીશ, પ્રશાસનને કહેવા માંગીશ કે મહિલા સુરક્ષાની અને મહિલા સશક્તિકરણની વાતો કરતી સરકારને કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે જે કોઈ આમાં અપરાધીઓ હોય, રાક્ષસો હોય, એને તાત્કાલિક ઝડપી અને એમાં એને કડકમાં કડક સજા થાય અને આવનારા દિવસોમાં બીજા કોઈ લોકો આવું જઘન્ય કૃત્ય કરતા સો વાર વિચારે એવો એક દાખલા રૂપે એને સજા થાય એવી અમારી આજે માગણી છે. જય હિન્દ, જય ભારત.